नमस्कार, हमारे Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं प्रांजल। देखिए आज की प्रमुख खबरें।
આજરોજ તારીખ 17 ઓગસ્ટ 25 રવિવારના રોજ સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદ દ્વારા આયોજિત તૃતીય વાર્ષિક ઈનામ વિતરણ સમારંભ 2025થી 2026માં ધોરણ 5મી 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ લાયન્સ ક્લબ આણંદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદ તરફ વિદ્યાર્થીઓને ટ્રોફી, મેડલ, સમાજનું સન્માન પ્રમાણપત્ર, ચોપડા, પેનો, પાણીની બોટલ આપવામાં આવી. આ શુભ પ્રસંગે ઉપસ્થિત રહેલા ધોબી સમાજમાંથી આવેલ આણંદ કન્ઝ્યુમર કોર્ટના મેજિસ્ટ્રેટ શ્રી તરુણભાઈ સાંકલા તેમજ પૂર્વ પ્રમુખ ભેરુભાઈ સાકુનિયા તેમજ સમાજને ખુલ્લા મનથી દાન આપનાર દાતાશ્રીઓનું સમસ્ત વસીટા ધોબી સેવા સમાજ ટ્રસ્ટ આણંદ તરફથી તેમનું સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યા સમાજ અગ્રણીઓ અને ભાઈ બહેનો અને સમાજનો યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ શુભ પ્રસંગે સમાજના પ્રમુખ સુભાષભાઈ અને મહામંત્રી યશવંતભાઈ તેમજ તેમની ટીમે આ પ્રોગ્રામને સુંદર રીતે તેમના આયોજન થકી પાર પાડ્યો હતો અને સાથે સમાજનો પણ આભાર માન્યો.
સમાજનું આજે તમને બે રીતે વાત કરી, તો આગળ ચેતનભાઈ કરી અને અમારે સોનભાઈ કરી. ચેતનભાઈ એવું શીખવામણ આપી તો સમજ્યા હોય તો કે હવે મોડર્ન જમાનો થઈ ગયો, ડિજિટલ યુગ થઈ ગયો છે, હવે જૂની ગાડીમાંથી બહાર આવો. એવું સમજણ પડી તમને? કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવો એટલે કે હવે મોટા ધોબી તમને દિવસે ખોટો નહીં થાય, તમે જોજો બીજા સમાજના લોકો.
એની ગૂંજ આપણા કાનમાં રહે, કારણ કે સમાજ જ આપણને આગળ લાવે છે અને સમાજથી જ આપણી ઓળખાણ છે અને આપણું કામ એ
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।